પોલીસના અણછાજતા વર્તન સામે આજે મીડિયા પ્રતિનિધિઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. ભુજના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો તંત્રીની બેઠક રેલી સ્વરૂપે નીકળી ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવ્યું. પોલીસ દ્વારા પત્રકાર સામે કરવામાં આવતા અણછાજતા વર્તન અંગે બારોબાર નારાજગી વ્યક્ત કરી. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા લોકશાહીની ચોથી જાગીર ગણાતા પત્રકાર પર કિન્નાખોરી રાખી પરેશાન કરતા હોવાની ફરિયાદે આજે વ્યાપક વિરોધનું સ્વરૂપ પકડ્યું હતું. ભુજ ખાતે આવેલ વિરામ હોટલમાં સવારે 11 કલાકે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં તમામ પ્રતિનિધિઓ, અખબારના તંત્રીઓની હાજરીમાં એક તાકીદની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં પોલીસના મીડિયા પ્રત્યેના વિચિત્ર વલણને એકી અવાજે વખોડી કાઢવામાં આવ્યો હતો અને પશ્ચિમ કચ્છ પોલીસ વડાની કચેરીએ ધરણા કરવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. સવારે 11થી 12 વાગ્યા સુધી એક કલાક માટે પત્રકારોની બેઠક મળી હતી. આ બેઠકમાં તાજેતરમાં કચ્છ ખબરના પ્રતિનિધિ ઉમેશ પરમાર સામે પોલીસે તેમના નિવાસસ્થાન પર મોડી રાત્રે જે અશોભનીય વર્તન કર્યું હતું તે ઘટનાને ગંભીર ગણી વખોડી કાઢવામાં આવી હતી. નલિયાકાંડ વેળાએ અખબાર અને ન્યૂઝ ચેનલમાં રિપોર્ટિંગ કરતા પ્રતિનિધિઓ અને તંત્રીઓને એક પત્ર પાઠવી નિવેદનની માંગણી કરવામાં આવી હતી, જે સમગ્ર ઘટના એકી અવાજે મીડિયા આલમે વખોડી કાઢી હતી. આજની બેઠકમાં પોલીસના આવા વિચિત્ર વલણ સામે ભુજના મીડિયાએ સંગઠિત થઈ વિરોધની લાગણી રજૂ કરવાનો નિર્ણય જાહેર કર્યો હતો, જેના ભાગરૂપે બપોરે 12:30 કલાકે વિરામ હોટલથી તમામ મીડિયાના પ્રતિનિધિઓ અને તંત્રીઓ રેલી સ્વરૂપે પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા. ત્યાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને એક કલાક માટે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ વડા મકરંદ ચૌહાણ ભુજમાં હાજર ન હોય તેમની અનુપસ્થિતિમાં પત્રકારો દ્વારા રજૂ કરવામાં આવેલ વિરોધની લાગણી પ્રદર્શિત કરતું આવેદનપત્ર નાયબ જિલ્લા પોલીસ વડાને પાઠવવામાં આવ્યું હતું. આ પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે અવારનવાર જે અણછાજતું વર્તન કરવામાં આવે છે તે ઘટનાને હવે સાંખી લેવામાં આવશે નહીં.
22 તારીખે મારું જે ન્યૂઝ વેબ પોર્ટલ છે kutchkhabar.com, એની અંદર મેં એક અહેવાલ આપ્યો કે ભુજની બાજુમાં જે માધાપર ગામ આવેલું છે, માધાપર નવાવાસમાં એક બુટલેગર પોલીસની મિલીભગતથી દારૂનો અડ્ડો ચલાવે છે. એ અહેવાલ પ્રગટ થયો. એમાં મેં એ પણ લખ્યું હતું કે બુટલેગરને દારૂના અડ્ડા પરથી જ માધાપર પોલીસ ચોકીના બે પોલીસ જવાનો દારૂની બાટલી લઈને જતા અમે જોયા છે. આ ઘટનાના પગલે પોલીસે ખરેખર બુટલેગરની ધરપકડ કરીને એનો દારૂનો અડ્ડો બંધ કરાવવો જોઈએ. એના બદલે બીજા દિવસે સાંજે ભુજ બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર VK Khant અચાનક પૂર્વજાણ કર્યા વગર મારા ઘરે આવ્યા.
મારા ઘરે આવીને બે જીપમાં આ લગભગ 10થી 12 પોલીસ કર્મચારીઓ સાથે આવ્યા અને ફિલ્મોમાં પેલું જેમ સિંગમની સ્ટાઇલમાં પોલીસ એન્ટ્રી કરે એ પ્રકારે એમણે મારી સોસાયટીમાં એન્ટ્રી કરી. સ્વાભાવિક છે, આપણે સમાજના એક સારા વર્ગમાંથી આવતા હોય અને અચાનક આપણા ઘરે પોલીસના ધાડે ધાડા આવે તો સ્વાભાવિક છે કે આપણને એ અરુચિકર લાગે, યોગ્ય ન લાગે. છતાં સાવ આવી સામાન્ય જીદ સાથે એમણે વાતનો તંત પકડી રાખ્યો. 2 કલાક સુધી મારી પાસે રહ્યા, વારંવાર મને ગ્રીલ કર્યો. બસ એક જ વાત કરતા હતા કે મને એસપી મકરંદ ચૌહાણ સાહેબે મને મોકલ્યો છે, મારે આજે આજે જ રિપોર્ટ આપવાનો છે. હું રિપોર્ટમાં તમે નામ નહીં આપો ત્યાં સુધી રિપોર્ટ સબમિટ નહીં કરી શકું, હું અહીંથી જવાનો નથી. સાંજે 7થી લઈને 9 વાગ્યા સુધીના 2 કલાક દરમિયાન સતત એમણે મને ગ્રીલ કર્યો, પ્રેશરાઇઝ કર્યો. હું એમને સતત કહેતો રહ્યો કે સાહેબ, તમે આ યોગ્ય નથી કરી રહ્યા, તમે પ્લીઝ મને હેરાન ન કરો. છતાંય તેમણે સતત મારી જોડે નામ લેવાનો જ આગ્રહ રાખ્યો અને ફાઇનલી મેં નામ ન આપ્યા, મેં મારું સ્ટેટમેન્ટ પર અડગ રહ્યો તો છેવટે બળજબરીથી મારું સ્ટેટમેન્ટ લેવડાવ્યું, મારી સાઇન કરાવડાવી અને પાછા ગયા. દેખીતી વસ્તુ છે, પત્રકારો સમાચાર છાપવા માટે મુક્ત છે. પત્રકારે લખેલી માહિતીના આધારે પગલાં લેવા ન લેવા એ પોલીસનો વિષય છે અને પત્રકારે કોઈ અહેવાલ આપ્યો હોય ને જો માહિતી ખોટી હોય અથવા સદંતર માનહાનિ કરે એવો અહેવાલ હોય તો પોલીસ જે તે પત્રકાર કે જે તે અખબાર સામે કોર્ટમાં માનહાનિનો કેસ દાખલ કરી શકે છે. પરંતુ પોલીસનું આ પગલું બિનલોકશાહીપૂર્ણ છે. કાયદાના રક્ષકો જ જો કાયદાનો આ રીતે ભંગ કરતા હોય તો સામાન્ય જનતા જોડે કઈ રીતનું વર્તન કરતા હશે આપણે કલ્પી શકીએ. એટલે સ્વાભાવિક છે, આમાં જવાબદાર પોલીસ કર્મચારી એ ભુજ બી ડિવિઝનના પીઆઈ વીકે ખાંટ અને પશ્ચિમ કચ્છ પોલીસના એસપી મકરંદ ચૌહાણ, આ બંને વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ, એક ધાક બેસાડતી કાર્યવાહી થવી જોઈએ, જેથી લોકોને એવો સંદેશ જાય કે પોલીસ કાયદાથી પર નથી.
મારી 33 વર્ષની કેરિયરમાં કદાચ આ બધા પત્રકાર મિત્રો ભેગા થયા છે, એમાં લાંબી કેરિયરવાળા રામભાઈ છે કે અમે લોકો છે, આવું અમે ક્યારેય નથી જોયું કે લોકશાહીનું ગળું ઘોટવાનો પ્રયાસ. આ કોઈ ચીલાચાલુ શબ્દ નથી, લોકશાહીનું ગળું લિટરલી એવું છેલ્લા કેટલાક સમયથી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા થઈ રહ્યું છે કે કોઈ તમે સમાચાર છાપ્યા તો એનો આધાર પુરાવો માગો કે એ વ્યક્તિ કોણ છે, તમે છાપ્યું એ અડ્ડા ક્યાં છે એની માહિતી આપો, અથવા તમને આ કોણે કીધું, એટલે એવા ખુલાસા પૂછવામાં આવે. આ બધું બિલકુલ બિનલોકશાહી ઢબે થઈ રહ્યું હતું. પત્રકારોનો આક્રોશ વ્યાજબી હતો અને આ કોઈ વ્યક્તિગત એકલ દોકલ નહોતું થયું, તમામ બેનર તમામ માધ્યમ સાથે આ થયું. હવે એની સામે સંગઠિત થઈને અવાજ તો ઉપાડવો જ જોઈએ. આજે બધા પત્રકાર મિત્રોએ એક સરખો એક સમાન આક્રોશ પ્રગટ કર્યો. આ મામલે ન માત્ર એસપી સમક્ષ દેખાવ કરવા પણ ગૃહપ્રધાન, પછી ગૃહના સેક્રેટરી એટલે હોમ સેક્રેટરી, ડીજીપી, આઈજીપી, તમામ હાયર ઓથોરિટીને તમામ પત્રકારોની લેખિતમાં આ લાગણી પહોંચાડવામાં આવશે. ન માત્ર પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પણ ભવિષ્યમાં ક્યારે કચ્છના પત્રકાર અલમ ઉપર આ ટાઈપનું થયું તો એનો હવેથી તીવ્ર વિરોધ કરવામાં આવશે અને એ બહુ જરૂરી છે. બિલકુલ કાનૂનને માન આપનારા જે પત્રકારો, કોઈ એવું નથી. કાનૂનને માન આપવું એનો મતલબ એ નથી કે કોઈ મુદ્દાને આગળ લઈ કાનૂનના માધ્યમ હેઠળ કે સીઆરપીસી એક્ટ હેઠળ તમે નિવેદન નોંધાવો, તમે આ કરો, એનો મતલબ એ નથી કે કાનૂનને માન ના આપવું. એ બિલકુલ બિનલોકશાહી પદ્ધતિ છે. પત્રકાર બાઉન્ડ નથી પોતાનો સોર્સ છે એ ડિક્લેર કરવા કે આ ક્યાં ક્યાંથી માહિતી આવી અથવા આ કોણ કોણ ચલાવે છે આ ગેરકાયદે કૃત્ય, એ બતાવવા પણ એ બંધાયેલો નથી. એ કામ પોલીસનું છે. પોલીસે જ એનો જે છાપામાં છાપવાનું, અમારું કામ છાપવાનું છે અથવા ઇલેક્ટ્રોનિક માધ્યમમાં તો એનું કામ દર્શાવવાનું છે, પણ એ શોધવાનું કામ તો પોલીસનું જ છે. એમણે એમ કહેવું જોઈએ કે આ સો એન્ડ સો ન્યૂઝપેપરમાં કે સો એન્ડ સો ચેનલમાં આ વસ્તુ આવી છે તો એની તપાસ કરો, સાચું છે કે ખોટું, સાચું હોય તો એક્શન લ્યો, ન એને કારણે પત્રકારને દબાવવામાં આવે. આ રસમ બિલકુલ ખોટી છે અને આ આજે નહીં ચલાવી લેવામાં આવે ને ભવિષ્યમાં પણ નહીં ચલાવી લેવામાં આવે.
માધ્યમો જે કંઈ પ્રસિદ્ધ કરે છે એનો હેતુ સમાજમાં કંઈ પણ ગડબડ હોય તો એને દૂર કરાવવાનો છે. અગર કોઈ ક્રાઇમના સમાચાર છાપે છે તો પોલીસની ફરજ એના ઉપરથી રચનાત્મક રીતે લઈ અને એને એની તપાસ કરવી જોઈએ. તેના બદલે એ જો માધ્યમોને દબડાવવાની કોશિશ કરશે અને જો માધ્યમો ચૂપ થઈ જશે તો આ વાતો જે ખોટી વાતો બને છે, ગેરકાયદે કૃત્યો થાય છે, એના ઉપર પડદો પડશે. આ પોલીસમાં તંત્રમાં જે ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચાર એનાથી ખુલ્લો પડે છે, માટે એમને પત્રકારો અને આડા આવે છે. એના માટે આ લોકો આપણને પરેશાન કરવાની કોશિશ કરે છે. પણ એ પહેલાંય ચલાવાયું નહોતું, અત્યારે પણ નહીં ચલાવે અને ભવિષ્યમાં પણ નહીં ચલાવે. અને પત્રકારો આજે જે સંગઠિત શક્તિ બતાવી છે એવી હંમેશા બતાવશે તો કોઈની મજાલ નથી કે પત્રકારોને પરેશાન કરી શકે.
તાત્કાલિક અસરથી લોકશાહીની ચોથી જાગીર ગણાતા મીડિયા સાથે ઉચિત અને વ્યવહારુ વલણ પોલીસ દ્વારા કરવામાં આવે અને ઉપરોક્ત સમગ્ર ઘટનામાં જવાબદાર સામે વરિષ્ઠ અધિકારી દ્વારા પગલાં લેવામાં આવે તથા પુનઃ આવી ઘટના મીડિયાકર્મી સાથે ન થાય તે જોવા આવેદનપત્રમાં તાકીદ કરવામાં આવી હતી.
હા, એમની રજૂઆત એવી હતી કે ભાઈ પત્રકાર મિત્રો આજે એમ કે એસપી સાહેબની કચેરીમાં ત્યાં પણ બેઠેલા અને આપણે ઉગ્ર રજૂઆત કરેલી અને એના પછી એ લોકો અત્યારે આઈજી સાહેબ જાડેજા સાહેબને પણ મળેલા છે, એમની આપણે રૂબરૂ પણ રજૂઆત કરેલી છે. હવે ખાસ કરીને રજૂઆતનું એમનું કહેવાનો મતલબ એવો છે કે ભાઈ અમે પત્રકાર મિત્રોને શું કોઈ પણ એમ કે ભાઈ અમારા બાતમીદારોના અમે નામ જાહેર ન કરી શકીએ, પોલીસ બિનજરૂરી અમને હેરાન કરે છે, નિવેદન લેવા માટે બોલાવે છે. અમારું નિવેદન કોઈ પણ બાબતમાં લઈ શકે નહીં. જ્યાં સુધી અમારી સ્વેચ્છાએ અમે નિવેદન ન દઈએ ત્યાં સુધી અમારા ઉપર કોઈ બળજબરી આપણે ત્યાં કરી શકે નહીં, સામેથી બોલાવીને નિવેદન લઈ શકે નહીં. હવે આવી બધી બાબતમાં એમ કે પત્રકાર મિત્રોની પોલીસ વિરુદ્ધની બધી રજૂઆતો હતી અને એ બાબતમાં અત્યારે આઈજી સાહેબે બધા પત્રકાર મિત્રોને શાંતિથી સાંભળેલા છે, યોગ્ય કરવાની ખાતરી પણ દીધેલી છે અને એ બાબતમાં અત્યારે આપણે રૂબરૂમાં જ પણ ચર્ચા એવી બધી થયેલી છે. હવે જે આપણે જેવી રીતે કે અત્યારે આપણે જાડેજા સાહેબ રૂબરૂ એમ કે ભાઈ રજૂઆત બધાએ કરી અને દરેક પત્રકાર મિત્રોની એવી રજૂઆત હતી કે ભાઈ આ જે કંઈ ઘટના ઘટી છે, બી ડિવિઝનમાં જે કંઈ ઘટના ઘટી છે, તો એમ કે ભાઈ ખાંટ સાહેબ વિરુદ્ધ કંઈક યોગ્ય પગલાં લેવાય એવી પત્રકાર મિત્રોની રજૂઆત છે અને એ બાબતમાં યોગ્ય કરવાની સાહેબે ખાતરી પણ દીધેલી છે.